જય માતાજી મિત્રો, હું છું paresh junagdhi. જો કાલે તો રવિવાર હતો એટલે આપણે બે ત્રણ વિડીયોનું એડિટિંગ હતું એટલે ત્રણ ચાર વાગી ગયા હતા સવારના. પછી થોડીક વાર ગામઠીએ બેઠા આપણે, ત્યાર પછી પાછું ઘરે જ આવવાનું હતું. ઘરે જઈને જો નાઈને પછી આપણે પાછા ભૂખ લાગી તો આપણે વયા ગયા હતા ઝાંઝરડા ચોકડીએ, તો અક્ષરમાં દાળ પકવાન ખાવા આવી ગયા હતા. જો સવારના સાત સાડા સાત થઈ ગયા હતા પણ હજી દુકાન ખુલ્લી જ હતી દાળ પકવાનની. દાળ બનાવીને પછી જો તરત જ આપણી માટે દાળ પકવાન બનાવે છે ભાઈ આપણી હાટુ. નીંદર આવતી હતી ફૂલ. જો દાળ પકવાન ખાઈને ઘરે જઈને હુવાનું જ હતું. ત્યાં શનિવારે આખી રાતનો ઉજાગરો હતો આપણે વીડિયો એડિટિંગને પછી આપણે થોડી વાર ગામઠીએ બેઠા ને ઘણું બધું આખી રાતનો ઉજાગરો હતો. પછી યાળે આવી ગયા હતા શાકભાજી લેવા હાટુ. મમ્મી ભેગું જો આપણે યાળે આવ્યા હતા ત્યારે શાકભાજી લઈને આપણે પોસ્ટર છપાવવાનું હતું, તે પોસ્ટર છાપીને પછી આપણે હુઈ ગયા હતા. સાંજે ઉઠ્યા, સાંજે ઉઠીને બહાર નીકળ્યા ને તો તાપણું કરતા હતા દોસ્તારો, આપણે ત્યાં થોડીક વાર બેઠા. ત્યાર પછી આપણે દોલતપુર આવી ગયા હતા રાજુભાઈ પાસે સાદી સોડા પીવા હાટું બજરંગ પાનનીમાં. રાજુભાઈએ પણ જો આપણે ઘણા બધા મસાલા નાખીને સાદી સોડા બનાવી દીધી હતી, કાંઈ ના ઘટે એવન ટેસ્ટ આવે છે. પછી ઘરે જઈને આપણે.